સુરતના લિંબાયત વિસ્તારમાં રવિ ચીરા નામના યુવકની હત્યા કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ કરતી લિંબાયત સર્વેલન્સ પોલીસ લિંબાયત રંગેલા નગર પાસે મૃતક રવિ ચીરાના ત્રણ મિત્રો જ મળી મિત્રની કરી હતી હત્યા ચપ્પુ દલવારા ને પથ્થર મારી કરી હતી રવિ ચીરાની હત્યા સુરતની લિંબાયત સર્વેલન્સ પોલીસે ત્રણ હત્યારાની કરી ધરપકડ હત્યા કરનાર આરોપીઓ હર્ષલ ઉર્ફે દાદુ મનોજ ઉર્ફે સત્તો અને શિવા ઉર્ફે બારાપલ્લીને લિંબાયત સર્વેલન્સ પોલીસે ધરપકડ કરી હત્યા હત્યાનો ગુનો દાખલ કર્યો હતો

અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બને આ બંને વચ્ચે બોલાચાલી થયું હતી બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગબન્નાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગબન્નારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને આ બનાવવાનો ધંધોને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી છે આમ મરણાર છે અને હત્યારા આ હત્યારા અને જે મરણ જનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારા મારી અને અન્ય બીજા ગુનાઓમાં ભીંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં અને બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈપણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું